સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના ચિઠોડા ગામે લક્ષદીપ શાળામાં પ્રવેશ ઉત્સવ યોજાયો. આ કાર્યક્રમમાં બાળકોના વાલીઓ અને ગામના અગ્રણીઓ હાજર રહેલા. શાળાના સંચાલક દિલીપ સાહેબ દ્વારા જણાવવામાં આવ્યું કે આ શાળામાં આપના બાળકોને પાયાના સંસ્કારો, શિસ્તશીલ અને કરુણાનું સિંચન કરવામાં આવશે. આપના બગીચામાં ખીલેલા ફૂલની ફોરમ ચારે કોર ફેલાશે એવા અમે પ્રયત્ન કરીશું. આપના બાળકમાં કુટેવો ન આવે તથા ખરાબ સોબત ન થાય અને શીલવાન બને, સારા સંસ્કાર આવે, સત્કાર્યો કરે એવી તાલીમ અમે આપીશું. અમે આપને ખાતરી નથી આપતા કે આપનું બાળક ઉચ્ચ અધિકારી બનશે, મોટા વ્યવસાય બનશે, પણ અમે આપને ખાતરી આપીએ છીએ કે આપનું સંતાન ઉત્તમ નાગરિક બનશે, એના આદર્શો બધે વખણાશે. અમે બાળકોને સંસ્કાર, શિસ્ત, પંચશીલ અને કરુણા તથા માનવતા શરૂઆતથી શીખવાડીએ છીએ. આપનું બાળક ક્યારેય વ્યસન નહીં કરે એવું પણ અમે એમને શીખવાડીએ છીએ. આ બાળક આપના પરિવારનો તથા દેશનું ભવિષ્ય છે. આપ સૌના સહકારથી 9 વર્ષથી આ શાળા ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. આ શાળામાં જે સંસ્કાર સિંચન મેળવેલા છે તે બાળકો વિદ્યાર્થી તરીકે બીજી શાળાઓમાં મોખરે છે, જે અમારી મહેનતનું પરિણામ છે. સાથે સાથે વાલીઓના સહકાર અને ફોલોઅપ અને વાલીઓના સૂચનોનું ધ્યાન રાખી અને સુધારા કરતા આવ્યા છીએ. આજે હું આપને ખાતરી આપું છું કે અમારા ઉત્તમ પ્રયત્નો આપના બાળકોને ઉત્તમ નાગરિક બનાવવાના રહેશે. આ પ્રસંગે શાળાના આચાર્ય પ્રિયંકાબેન ડામોર તથા રીટાબેન હડુલા, રમીલાબેન પંચાલે બાળકોને તાલીમ આપી ખૂબ જ સરસ સ્વાગત ગીત તથા બાળગીતો રજૂ કરાવી. શાળાના સહસંચાલન ડૉક્ટર વિશાલદેવ અને ડૉક્ટર શેલદેવ તરફથી શાળાના બાળકોને સ્લેટ આપી અંતે ચા નાસ્તો કરી કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.